વઘારું છું.
તબિયત કેમ હજી બાપુ નામ ઠીક નથી લાગતી હે બાપુ?
નહીં, ગળા જોરથી બોલો ત્યારે તોય ગળામાં દુખે.
હા હા, પણ ગુડ મોર્નિંગ મિત્રો, કેમ છો બધા? તો આપણું મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે. તમને બધાને મારા તરફથી જય શ્રી કૃષ્ણ ને જય માતાજી. તમારા બધાનું આપણા વ્લોગમાં હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. તો ચાલો મિત્રો, આપણું મસ્ત મજાનું મોર્નિંગ થઈ ગયું છે. તો ચાલો આપણે બાબુ આવી ગયા છે રાજુલાથી, તો બાબુને મળીએ. અને આ મિત્રો હમણાં તો આપણે બધાને વાત છે, આપણે ગળું બળે અને શરદી થઈ જાય, તો આજે તો બાબુની પણ આપણે તબિયત બગડી ગઈ છે. તો ચાલો આપણે બાબુને મળીએ ને તમને બધું આગળ આગળ દેખાડતા જઈએ. ગુડ મોર્નિંગ બાબુ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. બોલો તો બસ આજે તબિયત જરીક લૂઝ થઈ ગઈ છે
કેમ છો? ધીમે ધીમે બધાની તબિયત લૂઝ થવા માંડી છે હે બાપુ? પેલા દાદાનો અવાજ ભારે લાગતો.
આજે. હા, એવો તો આજે દવા જ ભારે થઈ ગયો, ગળામાં બળે છે, આમ તાવ આવે એવું થાય છે.
હા, તો આપણે આ રોગ બાપુ આ નવીન જાતનો નીકળ્યો લાગે કે બધાનું ગળું ભારી થઈ જાય.
આ બે ઋતુ થઈ ગઈ ને એટલે નો તડકો નીકળે, નો વરસાદ આવે એટલે.
હા હા, એટલે તો શું બાપુ રાજુલા જઈ આવ્યા તમે?
હા, રાજુલાથી આવી પણ આજ સવારની હાળી મજા નથી.
લે હા, તો એવું કેમ થઈ ગયું અચાનક?
તો તો ગળામાં તો બળતું જ તું કાલનું, તો પણ આ આજે મજા તો જો આખરે દવા લઈ આવીશ ને તો હવે દવા પીને ઘડીક વાર સુઈ જાવ તો.
હા હા, દવાથી રેડી થઈ જશે. દાદા તો આપણે દવાઈ નથી લેતા.
હા, મને તો દાદાને જેમ દવા પીવું ને તો મને પેટમાં દુખે, તે મેં એક ઇન્જેક્શન લીધું અને એક હળવો ડોઝ લીધો.
હા હા, આપણે બધાયનો ધીમે ધીમે રાઉન્ડ આવે છે. પેલા દાદાની તબિયત બગડી, પછી હવે તમારી.
હા, તો અને આજે મને નથી મજા.
હા, એવું બધું છે ને. સારું ચાલો, આપણે મોર્નિંગમાં નાસ્તો પાણી કરીને ફ્રી થઈ ગયા.
હા હો,
બપોરે આપણે શું રસોઈ બનાવવાના છો?
સાંજે મઠ પલાળ્યા હતા, તે મઠ વઘારવા છે અને થોડીક રોટલી કરવી છે.
હા હા, ઓકે, તો આજે થોડુંક બનાવી નાખો.
હા, કારણ કે આ સારું હોય તો થોડુંક બનાવી નાખ.
હા, મઠનું શાક વઘાર નાખો ને રોટલી કરી નાખો.
હા
ઓકે, તો સારું ચાલો બાપુ, હવે ઘડીક કરો તમે આરામ. અહીંયા આપણું મસ્ત મજાનું મઠનું શાક રેડી થઈ ગયું છે.
હા.
લસણવાળા મઠનું શાક, સાથે સાથે આપણે રોટલી, કેળાની વેફર. ગુડ મોર્નિંગ દાદા, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય જય શ્રી કૃષ્ણ, જય માતાજી. બોલો ભાઈ.
કેમ છો?
બસ મજા છે ભાઈ.
તબિયત પાણી કેમ છે દાદા?
તબિયત પાણીમાં તો શરદીના ફલૂના વા છે. મને જો ને માથું દુખે ને શરદીને ઉધરસ થઈ ગઈ છે. આપણા ઘરમાં બધાને શરદીને ઉધરસ થઈ ગઈ છે.
હા, આજે દાદા બાપુને થોડુંક શરદી જેવું છે મને કહેતા હતા ઈ.
હા હા, એને ઇન્જેક ઇન્જેક્શન મરાવ્યું એટલે એને થોડું થોડું સારું છે.
તો હા, તો દાદા આવો કેમ વા નીકળો છે બધાને?
આવો આ મુંબઈથી બધે અહીંયા ઠેક ઠેકાણે ફેલાણા ફલું કહેવાય અને હું ફલું ફલું એટલે પેલા ગળું પકડે, શરદી થઈ જાય, પછી માથું પકડે, પછી તાવ આવે.
ફ્લુ? હા હા, નવો એવો રોગ ફેલાણો.
આ નવો એવા ભાદરવા મહિનામાં આવો રોગ આવે.
હા, ડોક્ટરની કમાણીનો.
ડોક્ટરની કમાણીનો રોગ છે આ. કેવો?
હા, વાહ ભાઈ વાહ.
હા હા
ઓકે, તો સારું ચાલો દાદા, ધ્યાન રાખજો. બીજો તો શું, આજે મને છે જ આમ ગળું બળે છે દાદા.
હા, તો ગળું બળે તો પાછું દવા બવા લઈ લેજે.
હા, દવા લઈ લઈશ.
ગળું પેલા ગળું બળે, પછી શરદી થઈ જાય ને પછી માથું પકડે ને પછી તાવ આવે.
હા હા દાદા, પેલા કેવા રોગ થતા હે?
પેલા તો એ આવા શરદી ઉધરના થતા ને ભાઈ, ગમે એટલો વરસાદ પડે ને આવો રોગ નહોતો.
હા, ગમે એવો વરસાદ પડે પણ આવો ન થાય એમ.
હા હા,
હા, હવે આ બધા રોગ થવા માંડ્યા. પેલાના જમાનામાં તો આવા કઈ રોગ થતા નહીં ને રોગ થતા તો દાદા ડોક્ટર નહોતા અને ઘરે જ એનો ઈલાજ કરી લેતા.
દેશી દેશી દવાથી ઈલાજ એનો થઈ જતો.
હા, મેં દાદા એવું સાંભળેલું છે કે તમને શરદી ઉધરસ થાય ને એટલે તમે છે ને ઓલું કાંઈક ડુંગળીનું લગાવવાનું આવે ને.
હું મને શરદી છે ને હું ડુંગળીને ડાળિયા ખાઉં, એ ત્રણ દી ખાવ એટલે શરદી બરદી બધું મટી જાય.
હા હા દાદા, હું નાનો હતો ને તે મને શરદી થઈ ગઈ હતી ને ત્યારે તમે બધા એમ કેતા કે ઓલું કાંઈક ડુંગળીનું શું લગાડવાનું આવે?
ડુંગળી ડુંગળી બાફી અને લુગડામાં લુગડામાં નાખી અને છાતીએ ઘહે એટલે શરદી ઉધરસ મટી જાય.
હા, એ આપણે દેશી ઉપચાર એમ.
દેશી અને અજમા બાળી અને છાત કપાળે લગાડે, છાતીએ લગાડે અજમાનું પાણી, એટલે તોય પણ શરદી મટી જાય.
હા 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 દાદા, હવે આપણે હમણાં થોડોક ટાઈમ કઠોળ ને એવું ખાઈએ ને તો સારું થઈ જાય.
પહેલાં આવું હતું, ડૉક્ટર બોક્ટરનું કાંઈ.
શું?
કઠોળ, ચણા, વાલ, વટાણા આવું બધું ખોરાક ખાવો જોઈએ.
હા હા
અત્યારે તો શાક આવે છે પણ એ દવાવાળું આવે છે, દવાવાળું આવે એટલે આપણને પકડી લે તરત જ.
હા, દવા વાળું આવે છે, એ વાત સાચી છે દાદા. આપણે દ્રાક્ષ આવે ને એનો વિડીયો આવ્યો હતો કે દ્રાક્ષ આપણે કેમિકલ વાળી આવે છે, એવી દવા નાખે.
હા હા, એ કેમિકલ વાળી છે.
હા
એ રૂમડા લટકતી હોય દ્રાક્ષ અને એક ખાલી છોડવા બોલા એના થડબાને ઇન્જેક્શન મારે, સવાર થાય તો એકદમ પાકી જાય.
હા હા, ઓહો, શું વાત કરો છો, એવું છે એમ ને?
હા, એવું છે બધું.
ઓકે. અને મિત્રો, આપણે ફરી પાછા આવી ગયા છીએ કિચનમાં ગુડ આફ્ટરનૂનમાં, અને આજે ગુડ આફ્ટરનૂનમાં બાબુ બનાવે છે આપણા મસ્ત મજાના પાત્રા. તો શું કેવું બાબુ?
બસ જો આજે ઓલા રાજુલાથી છે ને પાતરાને પાન લાવીશ ને તે મેં કીધું લાઈ બનાવી નાખું.
હા,
તો જો એ ચણાનો લોટ ચાળ્યો,
વાહ ભાઈ વાહ. હા, અહીંયા ચણાનો લોટ મસ્ત મજાનો ચડ્યો ને એમાં આપણે ખાંડ બાંડ ને બધો મરી મસાલો.
આ ખાંડ ને મીઠું ને
હા, આ પાત્રા બાબુ આપણે કાઠિયાવાડની બહુ મસ્ત આઈટમ છે કે પાનમાંથી બને આપણે.
હા હળદર,
તો અહીંયા આપણે ખાંડ લઈ લીધી છે, પછી મીઠું, પછી હળદર, પછી લાલ મરચું અને બીજું શું બાબુ આમાં સોડા આવે?
હા સોડા ને લીંબુ બે.
સોડા ને લીંબુ બે એમ.
હા
હા, પછી આમાં ધાણા જીરું પાવડર અને આપણે આ સોડા, અને એટલું આપણે સોડા.
હા હો,
બાપુ આપણે સોડાથી શું થાય, ફૂલે એમ?
ફૂલે પાછો સોડા બહુ જાજુ ન નખાય, માપે ના.
હા, નકર બગડી જાય પાછા, નહીં ટેસ્ટમાં બગડે.
હા, ટેસ્ટમાં ઓલા લાલ થઈ જાય બહુ.
હા, લાલ થઈ જાય. અને અહીંયા આપણે લીંબુ એડ થાય છે. મસાલો લઈ લીધો છે. શું કેવું બાપુ?
હા, હવે પાણી નાખીને
પછી એને પાણી નાખીને સારી રીતના મિક્સ કરી દેવાનો.
હમ
અને પછી બાપુ આપણે પાત્રા તો તમે રાજુલાથી લેવા એટલે એમાં તો કાંઈ ટેસ્ટમાં કેવું જ ન પડે.
તાજે તાજા ઉતારી
હા, તાજે તાજા ઉતારેલા. અને મિત્રો અહીંયા તમે જોઈ શકો છો કે આપણે મસ્ત મજાનું બધું થઈ ગયું ને એને બાપુ હાથથી જ આપણે ભેળવવું પડે કે ચમચેથી ને એનથી ભેળવી તો એ પછી આમ ગોળિયું થઈ જાય.
ગોળિયું થઈ જાય.
અને હવે બાબુ આપણે સીધા પાન ભરી જ લેવાના ને?
હા, પાનમાંથી ચોપડી દેવાના.
પાન માથે પાન માથે પેલા તેલ કે એવું કઈ ચોપડવાનું કે નહીં ને?
ના ના,
બાબુ આપણો બધો મસાલો રેડી થઈ જાય એટલે પાનમાં ભરી દઈએ.
આ જો ભરવા દે.
મિત્રો, આપણું મસ્ત મજાનું ગુડ આફ્ટરનૂન થઈ ગયું છે ને ગુડ આફ્ટરનૂનમાં આપણે બાબુએ પાત્રા બનાવવા મૂકી દીધા છે. અહીંયા આપણા પાત્રા ચડે છે, તો તમે વ્યૂ આપણો જોઈ શકો છો, બહુ મસ્ત મજાનો વ્યૂ છે. ચાલો આપણે ગામમાં જઈએ ને તમને બધો વ્યૂ દેખાડીએ. મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો કે આપણા મસ્ત મજાના પાત્રા રેડી થઈ ગયા છે ને બાબુ કટિંગ કરે છે. શું કેવું બાબુ?
બસ જો હવે વઘારવાસ ને તે મેં કીધું કે પેલા સુધાર નાખો પછી વઘારો.
આ પાત્રા એવી વસ્તુ છે કે આપણે વઘાર્યા વગર પણ મજા આવે અને વઘારીને પણ મજા આવે.
હા, બે સરસ લાગે.
હા, બા ખમણ બાબુ આપણને વઘાર્યા ન હોય ને તો ભાવે.
હા, એ ખમણ ને પાતરા ને બધું લાગે સરસ જ.
હા, સરસ લાગે.
ચણાની આઈટમ સરસ લાગે.
હા, ચણાની આઈટમ સરસ લાગે ને બાબુ આ બધું આપણે મેન ખોરાક તો આવ્યો આપણે સુરત થી ને,
ના ના,
કારણ કે સુરતી લોકો આપણે આ બધું વખણાય ત્યાંનો લોચો ની બધું.
હા, એ સુરત થી ને ન્યાય તે અત્યારે બધે આવું નવા બનાવે.
હા મિત્રો, આપણે ફરી પાછા આવી ગયા છીએ કિચનમાં બાબુ પાસે. ને શું કેવું બાબુ,
બસ જો આ વઘારું છું.
તબિયત કેમ હજી બાપુ નામ ઠીક નથી લાગતી હે બાબુ?
નહીં, ગળા જોરથી બોલો તો તોય ગળામાં દુખે.
આ હા, પણ આ બધાની આપણે ઘરમાં ધીમે ધીમે તબિયત બગડે છે.
તો
આપણું ફૂલ તેલ આવી ગયું છે, એમાં રાઈ જીરું ને માથેથી તલ, રાઈ જીરું તલ ને માથેથી લીમડો હે બાબુ.
હા હો.
પછી એને આપણે સારી રીતના મિક્સ કરી દેવાના.
હા, નકર પછી તલ ફાટવા મળે.
હા, એમાં એવું હોય તલ ફાટે એમ.
હમ.
હા, તો અહીંયા આપડા પાત્રા રેડી થઈ ગયા છે ને બાપુ આપણે તલ ન નાખતા નહીં, પેલા આપણે રાઈ જીરું નું ઓલું મરચું નાખતા લાલ.
હા, લાલ ઓલા વઘારિયા મરચા છે બધા
હા, વઘાર્યા પછી એકવાર પાયલબેને વઘાર્યા આવા.
તલવાળા હારા લાગે
હા, એટલે આપણને સારા લાગે. અને પાયલબેન કાલે આવવાના છે, એનો ફોન તો આવ્યો હતો.
એમ.
હા, કાલે વિશાલ કુમાર પણ આવે છે મુંબઈ થી.
હમ. હા, કાલે મુંબઈ થી આવવાના.
હા, એને બાપુ ઈ સારું નહીં, એક્ઝિબિશન ના બાને બધી ફરાઈ જાય.
હમણાં તો કે દુના રાજકોટ હતા, રાજકોટ થી પછી જામનગર ગયા, જામનગર થી સુરત ગયા.
હા, હવે ધીમે ધીમે એ હવે બહારના સિટી નું હવે કરવા મળે તો થાય.
હા,
અમેરિકા ને એ બાજુ ન્યાય ચાલે, કારણ કે નામ જ એવડું છે તેલનું.
ન્યાય જાય તઈ ભાઈ તે હવે જો બધે હજી મુંબઈ થી આવે.
હા હા
અત્યારે ત્રણ ચાર દિવસ થી તો મુંબઈ હતા.
હા, ત્રણ ચાર દિવસથી મુંબઈ હતા, પણ ત્યાં આપણે જ્યાં હોય ત્યાં સબસ્ક્રાઈબર જ એટલા છે આપડા.
હા, ઓલા આજ તો કાકા માસી ને એને ઓલા કોક મળવા આવ્યા હતા સિરિયલ.
હા, એ મળવા આવ્યા હતા, એની માટે જ કોલ આવ્યો હતો મને.
હમ.
તો એવું બધું છે ને મિત્રો, અહીંયા આપડા પાત્રા પણ રેડી થઈ ગયા છે.
હા
લાલ કલરની સાઈન પડવા દેવાની નહીં બાપુ?
હા, સેજ કડકડિયા થવા દે ને તો ભાવે.
હા ભાવે. અને આની સાથે શું શું છે બીજું?
ચા ને ભાખરી અને લાલ મરચા.
વાહ ભાઈ વાહ, ચા ભાખરી અને અહીંયા આપડા લાલ મેથિયા મરચા રેડી થઈ ગયા છે. શું કેવું બાપુ?
હાઉ, હવે અથાણું તો હમણાં ખાઈ ખાઈ થાકી ગયા, આજે મરચા થોડા કરી.
હા, અથાણું ખાઈ ખાઈને થાકી ગયા. ઓકે, અહીંયા તમે પાત્રા જોઈ શકો છો, આપણે દાદા લઈને બેસી ગયા છે.
હવે કરી નાખી ભાત.
શું કેવું દાદા?
હા હો ભાઈ, પાત્રા લઈને બેસી ગયો છું. હા ચાલો.
દાદાને અમારે બહુ ભાવે નહીં દાદા?
હા, પાત્રા બહુ ભાવે ને ભાઈ.
હા
એ પણ આ પાનના બનાવે, બહુ સરસ બને છે.
હા દાદા, આ કેવી વસ્તુ છે નહીં, આપણે જમીનમાંથી ઉગે ને એમાં આપણે લોટ ભરીને.
લોટ ભરીને બનાવીને બહુ સરસ લાગે. હા ભાઈ.
હા દાદા, તમારે પેલા ખબર હતી કે નહીં પાત્રાની?
હા ભાઈ, આપણે કોઈ દી જોયા નહોતા પાત્રા કેવા થાય.
હા, બાપુ નવીન આઈટમ બનાવે ને આપણે ખાધા રાખવી.
હા, આઈટમ દે એટલે ખાઈ.
હા ઓકે, તો સારું, ચાલો પાત્રા ટેસ્ટ કરી લ્યો.
હા, ટેસ્ટ કરી લો.